હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આપણે સવાર સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને નીકળીએ છીએ સુરેન્દ્રનગર. તો આપણે રસ્તો તમને આખો બતાવું છું, રસ્તાની અંદર શું શું આવે છે, શું શું છે, બધું આખો તમને છેક સુધી સુરેન્દ્રનગરની જર્ની કરાવું છું. તો જોડાયા રહેજો છેલ્લે સુધી આપણા વિડીયોમાં. તો ચાલો હવે આપણે ફટાફટ રેડી થઈને નીકળીએ છીએ સુરેન્દ્રનગર. ફાઇનલી આપણે જેને ત્યાં જવાનું હતું, જેની પાસે જવાનું હતું, એ જ રસ્તામાં મળી ગયા છે. એ જે આગળ આપણે બીએમડબલ્યુ જઈ રહી છે મિત્રની, તો મિત્રના ભાઈના મેરેજ ત્યાં જ જવાનું હતું, બટ ફાઇનલી એ જ રસ્તામાં મળી ગયા છે. આપણે બગોદરા ક્રોસ કરી અને પહોંચ્યા તો ગાડીને તરસ લાગી ગઈ, તો ગાડીને પાણી પીવડાવી દીધું અને હવે પાછા આગળ નીકળીએ છીએ. એટલે ફ્રેન્ડ લોકો રસ્તામાં કે આગળ પાછળ થઈ ગયા છે કે હોટલ પર મળવાના હતા, બટ એ બીજી હોટલ પર જતા રહ્યા ને હું સીધે સીધો નીકળી ગયો. તો રસ્તામાં એને પણ ગોતીએ. આ શિયાળાના કારણે આવી બધી તકલીફો પણ રહી છે. રસ્તામાં આગળ આવતા રાધિકા હોટલ આવે છે અને ત્યાં છે ને આ તલ ગોટલીનો મુખવાસ બહુ મસ્ત મળે છે. આ તલ ગોટલીનો મુખવાસ વચ્ચે મેં જ્યારે અમરેલી ગયો હતો ત્યારે અમરેલી ખા આ ટેસ્ટ કરેલો, પછી વારંવાર આ બહુ આમ શું એક વ્યસન થઈ ગયું છે આનું. બીજું તો આપણું કોઈ વ્યસન નથી, પણ કાંઈક વસ્તુ આમ ખાધા પછી બહુ સારું લાગે મોઢામાં રાખવાથી. તો અહીંયા આપણે આ પાણીની બોટલ અને તલગોટલી લઈ લીધી છે ને હવે પાછળ આપણે મૌલિકભાઈને આવે છે કે મળી જાય તો સારું, એનો વેઇટ કરીએ છીએ. બાકી પછી પાણી પાણી પીને નીકળીએ. ને અહીંયા રાધિકાની અંદર ગાંઠિયા પણ બહુ મસ્ત મળે. જ્યારે અમે નેક્સ્ટ ટાઈમ આવ્યા હતા, હું મારો ફ્રેન્ડ, ત્યારે અહીંયા ગાંઠિયા અને ભજીયા ખાધા તો ગાંઠિયા ભજીયા પણ બહુ સારા હતા. તો તમે પણ આવો ત્યારે ટેસ્ટ કરજો, આવું કંઈ દેખાય તો. તો ચાલો મળીએ. તો આપણે પહોંચી ગયા છે વઢવાણમાં અને વઢવાણમાં એવી સિસ્ટમ છે કે અહીંયા છે ને ટ્રાફિક બહુ વધારે થાય છે અને બધા મોરે મોરો જ આવવા દે છે. તો હવે આપણે થોડી ટાઈમની અંદર પહોંચી જઈશું સુરેન્દ્રનગર. કે રસ્તામાં ટ્રાય કરીએ છીએ, જો દાઢી બાઢી બની જાય, શેવિંગ થઈ જાય તો સારું કહેવાય. તો જઈએ છીએ હવે આગળ આગળ શું મળે. સુરેન્દ્રનગરનો જે આપણે ક્યાં એક્ઝેક્ટ ક્યાં જવાનું છે લોકેશન જ આવ્યું નથી, લોકેશનનો વેઇટ કરીએ છીએ. લોકેશન મળે તો કંઈ ખબર પડે ક્યાં જવાનું છે. પ્રોપર સુરેન્દ્રનગરની અંદર જવાનું છે કે સુરેન્દ્રનગરના કોઈ ગામડામાં છે એ ખબર નથી. તો જોઈએ હવે આગળ થોડે પહોંચીને જો કોઈ લોકેશન મોકલી દે તો સારું, બાકી કંઈક ગોતશું. અને આ છે આપણું વઢવાણ સિટી. દાઢી સેટ કરાવવા માટે આવ્યા હતા, પણ પાછળ એક બૂટ ભવાની છે એ બંધ છે અને હવે આગળ અહીં એ વન છે એ ચાલુ છે. તો આપણે જઈને જોઈએ એ વન વાળા કદાચ આપણે દાઢી બાઢી સેટ કરી દઈએ તો વારો આવી જાય ને ફટાફટ બનાવી દઈએ તો આપણા કિસ્મત. આપણે એક દુકાન મળી ગઈ હતી ને આપણા ભાઈએ બહુ મસ્ત રીતે દાઢી સેટ કરી દીધી છે અને હવે આપણે નીકળીએ છીએ. ફાઇનલી એડ્રેસ મળી ગયું છે તો જાનમાં. તો આપણે ગોતી ગોતી અને પહોંચી ગયા છે જે એક્ઝેક્ટ લોકેશન લગ્નનું છે ત્યાં. પણ હવે પ્રોબ્લેમ એ છે કપડાં બદલાવાની કોઈ વ્યવસ્થા ક્યાં થાય નક્કી નથી, એટલે આપણે ગાડીમાં ને ગાડીમાં ખાલી શર્ટ ચેન્જ કરી લઈએ છીએ અને પછી નીચે ઉતરી અને જઈએ. આપણે શર્ટ ચેન્જ કરી લીધો છે અને હવે જઈએ આગળ છે જાન, તો એ બાજુ જઈને ખાઈ પીને નીકળી જઈએ. અંદર જોઈએ કે કઈ બાજુ જાન છે, જે બી કંઈ જોવા કોઈ પણ ઓળખાણવાળું જોવા નથી મળ્યું. કોઈને કોઈ તો દેખાશે. એટલે એવું લાગે છે કે નજીકમાં નજીકમાં બે ત્રણ જાન આવેલી હોય છે એવું. તો ફાઇનલી આપણો મિત્ર ગાડી લઈ અને વરરાજાને સાથે લઈને જ આવી ગયા છે. તો અમારે મૌલિકભાઈ ડેકોરેશનમાં તો કોઈ કમી જ ના હોય. એકદમ સિમ્પલ રીતે ગાડી ડેકોરેટ કરી છે, બટ બહુ જોરદાર કરી છે. આમાંથી આપણે થોડી વસ્તુ કાઢવાની છે. કેમ ખુલતું હશે આ? કાઢી અને સામે મેરેજ છે તો ત્યાં આપણે એક આજે સ્પેશિયલ જવાબદારી મળી છે ગાડીમાંથી બધી વસ્તુ કાઢીને લાવવાની. હવે આમાં કંઈ ભૂલાઈ ગયું છે, એ આપણે કાઢવા માટે આવ્યા છીએ. આ ખુલતી નથી મારાથી તો. ખુલી ગઈ છે અને હવે બેગની અંદરથી કંઈક વસ્તુ લેવાની છે, મળી જાય તો સારું કહેવાય. આમાં તો બધું ડોક્યુમેન્ટ જ દેખાય છે. ઘણા બધા બેગ આની અંદર પડ્યા છે, બેગમાંથી ક્યારે મળે જોઈએ. ફાઇનલી દુલ્હનની ગ્રાન્ડ એન્ટ્રી થઈ ગઈ છે. હવે એન્ટ્રીની અંદર આપણે તો ફાઇનલી આપણે ફર્સ્ટ ટાઈમ બીએમડબલ્યુ ચલાવીએ છીએ અને આ બીએમડબલ્યુ ચલાવવાની ઓટો છે, કંઈક મજા જ ઓર આવે છે. તો આપણે આને સાઈડમાં ક્યાંય પાર્ક કરીએ છીએ વ્યવસ્થિત જગ્યા પર. લગ્નમાં આવીને ફૂલનો કોન્ટ્રાક્ટ લઈ લીધો છે. જેને જેને ગુલાબના ફૂલ ઉડાડવા માટે જોતા હોય મારી પાસેથી મળે. અને સામે આપણે વરરાજા ફેરા ફરીને સક્સેસ થઈ ગયા છે. હવે એને આ સહન કરવાની શક્તિ મળે એવી શુભેચ્છા સાથે થોડી વારમાં આપણે પણ વિદાય લઈશું, બટ હજી થોડું ઘણું બાકી છે. હવે શું શું થાય છે, ગોર બાપા કંઈક સારી સારી વિધિ કરે છે, કેવી કરે એ તો હવે ખબર નહીં, તો એને ખબર હોય. પણ ચાલે છે ધીરે ધીરે. ભાઈના હાથમાં આપે છે અને મોતીચૂરના લાડુ ખવડાવે છે, અને પછી આજ મોતીચૂરના લાડુ આખી જિંદગી મીઠાશ રહી શુભેચ્છા. બાકી તો હવે એને ખબર. આપણે જેના માટે આવ્યા છે એ વસ્તુ થોડી બાકી રખાય.
બધી લગ્નનું પતાવી, ખાઈ પીને હવે સીધું નીકળવાનું છે થાનગઢ. તો આપણે આગળ ક્યાંક ગાડી પાર્ક કરી છે, લઈને સીધા આપણે નીકળી જઈએ હવે થાનગઢ. થાનગઢની અંદર આપણી સાઈડ ચાલુ છે, તો સીધા પહોંચીએ સાઈડ પર. તો મળીએ થાનગઢની અંદર, ક્યાં સાઈડનું કામકાજ પહોંચ્યું છે, શું કામ ચાલે છે, બધું આગળ જઈને બતાવું છું, તો જોડાયેલા લેજો. આપણે થાનગઢની અંદર એન્ટર થયા છે અને બરોબર થાનગઢમાં એન્ટર થતાં જ આ રેલવે ફાટક બંધ થઈ ગયું છે ને લગભગ દસેક મિનિટથી ઊભા છે. ખબર નહીં ક્યારે ટ્રેન આવે ને ક્યારે અહીંયાથી નીકળીએ. હવે તો જેલમાં પુરાઈ ગયા એવું લાગે છે. તો કોઈ મોકલો યાર ફટાફટ ટ્રેન અને અમને અહીંથી કાઢો. ફાઇનલ આપણે થાનગઢ સાઈડ ઉપર પહોંચી ગયા છે અને આ પાછળ આપણી આ જગ્યા ઉપર ટાવરની સાઈડ છે. આ ઓલરેડી એક બાજુમાં જીઓનો મોબાઈલ ટાવર લાગેલો છે અને બાજુમાં આ જે જગ્યા દેખાય છે ત્યાં પાછળ ટાવર આવે છે. તો આપણે ટાવરની પ્રોસેસ હવે ચાલુ કરીશું. હજી થોડા ઘણા માણસોને એક ટીમ બોલાવી છે, ટીમ આવે છે એટલે પછી કાલથી શરૂઆત કરીને. અત્યારે થોડું ઘણું કામ છે તેના માટે અત્યારથી લોકલ માણસો આવવાના છે, તો એ માણસો એનો વેઇટ કરીએ અને પછી કામની શરૂઆત કરીએ. તો આજની કંઈક આવી સફર હતી ને હવે કદાચ રાત્રે પણ ક્યાંક જવાનું થાય તો જોડાયેલા રહેજો, બતાવું છું આગળ શું થાય છે, આજનો દિવસ કેવો જાય છે. આજનો દિવસ આમ તો વધારે દોડા દોડીમાં ને એવા બધામાં ગયો છે, તો પણ જોઈએ તો જોડાયા રહેજો, મળીએ આગળ. ચાલો, ફાઇનલી આપણે સાઈડ ઉપર ટીમ આવી ગઈ છે અને આજે સિવિલનું થોડું ઘણું વર્ક ચાલુ કરવાનું હતું, વર્ક ચાલુ કરી દીધું છે. આ અહીંયા શું કહેવાય, પીસીસીનું વર્ક ચાલુ છે, તો પીસીસીનું કામ ચાલુ થઈ ગયું છે ને હવે ધીરે ધીરે આગળનું કામ પણ કાલથી ચાલુ થાય છે. તો આજે પહેલાં આને ચાલુ કરવા માટે પહેલાં નીચે લેવલ કરવા માટે પીસીસી નાખીને પછી એના ઉપર સ્ટીલ આવશે. ફાઇનલી આપણે કામ ધંધો પતાવીને પહોંચી ગયા છે Chotila. અને Chotila જે ચામુંડા ટ્રસ્ટનું કંઈ આવાસ છે, રહેવા માટેની જગ્યા, તો ત્યાં આપણે ચારસો રૂપિયાની અંદર રૂમ લઈ લીધો છે અને ચારસો રૂપિયામાં ચાર જણા માટે રૂમ મળે છે, એટલે બહુ સસ્તું છે ને બહુ સારું છે. હવે અંદર પહોંચીએ છે, આમાં આપણો રૂમ નંબર છે વન સેવન્ટી સેવન, એકસો સિત્તોતેર નંબરનો છે. તો અમે ક્યાંકથી કીધું છે ઉપર સીડી ચડીને ગોતો, તો સીડી ચડીને એકસો સિત્તોતેર નંબર ગોતીએ અને પછી રહીએ. આપણે આ ચારસો રૂપિયામાં વન સેવન્ટી સેવન નંબરનો રૂમ મળ્યો છે, જેની અંદર ત્રણ ગાદલા આપેલા છે, ત્રણ ખાટલા આપેલા છે અને ત્રણ ખાટલા છે. આ બાજુ નાહવા માટેનું બાથરૂમ છે, ટોયલેટ છે, બહુ મસ્ત સુવિધા છે. સો રૂપિયાની અંદર એટલે પડે છે, એટલે ચાર લોકો અમે છે તો બહુ સારી સુવિધા છે અને બહુ સસ્તું છે. જ્યારે પણ આવો ત્યારે રોકાવા માટે બેસ્ટ જગ્યા એટલે આ ચામુંડા, શું છે આને શું કહેવાય, ચામુંડા ટ્રસ્ટનું આ છે. તો ફાઇનલ જ્યારે પણ અહીં રોકાવા આવો તો, Chotila મંદિર દર્શન કરવા આવો તો રોકાવાનું આમાં ક્યાંય થાય તો ફાઇનલ અહીંયા જ રાખવાનું. બહુ સસ્તું અને બહુ સારી સુવિધા છે. નાહી ધોઈ રેડી થઈને હવે કોઈ સારી હોટલ ગોતીને જઈએ છીએ જમવા. અને જમીન પછી પાછા રૂમ ઉપર આવી. એક વ્યક્તિ હજી આવવાનો છે, એનો વેઇટ કરીએ છીએ. I think અત્યારે જુનાગઢ પહોંચ્યો છે અને પહોંચતા પહોંચતા બાર એક વાગી જશે. એક તો મિનિમમ વાગશે, એટલે એક બે વાગ્યા સુધી વેઇટ કરી અને પછી સૂઈ જવાનું છે. તો પહેલાં ક્યાં સારું જમવાનું મળે એ તમને બતાવું છું, જમી લઈએ અને પછી મળીએ. આપણે આવ્યા છે લાલા રઘુવંશી કરીને હોટલ છે. એકસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ સાત જાતની સબ્જી છે અને આ રીતે કંઈક છે, સાત જાતના સલાડ છે, છાશની આખી બોગડી ભરીને આપી દીધી છે અને જમવાનું પણ બહુ સારું ટેસ્ટી છે અને સાથે એક પાણીની બોટલ પણ આપે છે ફ્રીમાં. તો બહુ સારું જમવાનું છે. તો ચાલો હવે જમી લઉં. ગમે ત્યારે Chotila માં આવો છો, ખરેખર જમવું હોય ને તો લાલા રઘુવંશીમાં એકસો ત્રીસ રૂપિયામાં જે અનલિમિટેડ થાળી છે ને એનો જે ટેસ્ટ ગજબ લેવલનો અને જે સર્વિસ પણ જોરદાર છે અને રિસ્પોન્સ પણ જોરદાર છે. એકવાર જ્યારે પણ Chotila આવવાનું થાય ત્યારે લાલા રઘુવંશીનો સો ટકા આનંદ લેજો. તો ખાઈ પીને રૂમ પર આવીને હવે સૂઈ જઈએ છે. પેલો એક ભાઈ આવે છે, બે ત્રણ વાગે પહોંચશે, ત્યાં સુધીનું વેઇટ કરીએ, બટ ત્યાં સુધી થોડા સૂઈ જાય ને હવે મળીએ ડાયરેક્ટ કાલના દિવસની શરૂઆત નવી કરીએ કેવી રીતે થાય છે. તો ચાલો બધાને બાય બાય, ગુડ નાઇટ, મળીએ નવા વિડીયોમાં નવા દિવસ સાથે. અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. નવું નવું ચાલુ કર્યું છે કે આ બ્લોગથી શરૂઆત કરીએ છીએ, કેવું છે, પછી આગળ કંઈક સારું કરવાનું વિચાર્યું છે, જોઈએ ધીરે ધીરે શું થાય. તો જ્યાં સુધીમાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.